હાય ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન, કેમ છો? આજે આપણે બનાવીએ છીએ ડ્રેસ અને બ્લાઉઝમાં સ્ટેન્ડ પટ્ટીને કઈ રીતે બનાવવી, સ્ટેન્ડ પટ્ટીનું ગળું કેવું હોય, કેવી રીતે માપ લેવાનો. નાના નાના પાર્ટને અચૂક ધ્યાનથી જોજો, જેથી કરીને આપણને સારી રીતે ખબર પડે કે સ્ટેન્ડ પટ્ટી કઈ રીતે બને છે. ડ્રેસમાં કે બ્લાઉઝનું સેમ એક જ માપ હોય છે, શોલ્ડરથી ગળાનું બધું એક સરખું હોય છે. તો ચલો આપણે સૌથી પહેલાં શોલ્ડર માપી લઈએ. સાડા સાતના શોલ્ડર છે. હવે એની અંદર આપણે ગળું કેટલું બનાવવાનું છે એ બોડી મેઝરમેન્ટ પર જતું હોય છે. અહીંયા સાડા સાતના શોલ્ડર છે તો મેં ત્રણ ઇંચનું ગળું લીધું છે. ત્રણ ઇંચનું ગળું, અંદરનો જે ગળીવાળો પાર્ટ છે ને ત્યાંથી ત્રણ ઇંચ અને નીચે જેટલી કસ્ટમરની ડિમાન્ડ હોય એ મુજબ છે કે કોઈ સાતનું માંગે, કોઈ આઠનું માંગે. મેં અહીંયા પાન ગળું બનાવ્યું છે. તો પાન ગળાની અંદર આપણે કઈ રીતે સ્ટેન્ડ પટ્ટી બનાવી, કોઈ ગોળ ગળું બી માંગે તો ગોળ ગળામાં કઈ રીતે ગળું બનાવવું, બધા કસ્ટમરની ડિમાન્ડ અલગ અલગ હોય છે. મેં અહીંયા પાન ગળું લીધું છે, પાછળથી ત્રણ અને આગળથી ચાર ઇંચ ઉતર કરી છે મેં, જેથી કરીને આપણને પરફેક્ટ સ્ટેન્ડ પટ્ટી મળી જાય. પાછળ ત્રણ અને આગળ ચાર, જોઈ શકો છો તમે. અહીંયાથી ત્રણ ઇંચ અને નીચે ચાર ઇંચ, ટોટલ સાત ઇંચ. ટોટલ સાત ઇંચની સ્ટેન્ડ પટ્ટી બનશે. હવે સ્ટેન્ડ પટ્ટી કઈ રીતે બને એ જોઈએ. સૌથી પહેલાં એક જાડું કેનવાસ લેવાનું છે, જે અંદર શાઇનિંગવાળું છે, બહાર થોડુંક ચીચરું છે, જે જેન્ટ્સના શર્ટમાં કોલરમાં મૂકવામાં આવે છે એ વાળું કેનવાસ છે આ, જે કાયમ આવું જ રહે, પોચું નથી પડતું, સોફ્ટ નથી થતું, સ્ટેન્ડ પટ્ટી સીધી જ રહેતી હોય છે. આ ગળીવાળો ભાગ આ બાજુ રાખવાનો છે અને ઓપન ભાગ સામે રાખી અને ટોટલ ઇંચ, મતલબ કે સ્ટેન્ડ પટ્ટીની ટોટલ જે લંબાઈ હતી એ લંબાઈ આપણે લેવાની છે. સાત ઇંચની લંબાઈ હતી તો ટોટલ સાત ઇંચ લઈ લેવાની. એ પછી પાછળનો ભાગ લેવાનો છે. ડ્રેસના પાછળનો ભાગ ત્રણ ઇંચનો છે તો ત્રણ ઇંચ અને જે સાતની આપણે લંબાઈ થતી ત્યાંથી ચાર ઇંચ અંદર, કેમ કે આગળનું ગળું ચાર ઇંચની ઉત્તરમાં છે તો એ ચાર ઇંચનું ગળું આગળ લેવાનું છે. પછી કર્વની મદદથી ત્રણ ત્રણવાળો પોઈન્ટ અને ચારવાળા પોઈન્ટ બંનેને મિલાઈ દેવાનું છે. જોઈ શકો છો, આવી રીતે મિલાઈ દેવાનું. હવે આ એક સ્ટેન્ડ પટ્ટીની ફોર્મ્યુલા પતી ગઈ છે. હવે ટોટલ લેન્થ લેવાની છે. આપણે સીધી લીટીમાં જે સાત ઇંચ લીધા હતા ને એ હવે નથી લેવાના, હવે આપણે રાઉન્ડમાં સાત ઇંચ લેવાના છે. જ્યાં સાત ઇંચ થતા હોય ત્યાં આપણે માર્ક કરી દેવાનું. આ આપણી સ્ટેન્ડ પટ્ટીની લેન્થ મળી ગઈ છે. ત્યાંથી એક એક ઇંચનું માર્જિન આપીને સ્ટેન્ડ પટ્ટીનું લુકમાં લઈ આવવાની છે કે સ્ટેન્ડ પટ્ટીનું લુક કેવું હોય. બધા પોઈન્ટને મિલાવી દઈએ. મિલાવ્યા પછી જોઈ શકો છો, આગળ ગળા બાજુ થોડો રાઉન્ડ આવશે. એ આમાં રાઉન્ડ આપો કે કટિંગમાં રાઉન્ડ આપો, ગમે ત્યારે આપી શકો છો. સીવતા પહેલાં પરફેક્ટ લુક જોવા માટે કટિંગ કરી લઈએ. જોઈ શકો છો, કેનવાસ બને એટલું જાડું હશે તો સ્ટેન્ડ પટ્ટી લાંબો ટાઈમ સુધી સરસ ટકી રહેશે. બાકી હલકા ફુલકા કેનવાસમાં કરશો તો ઝાઝો ટાઈમ નહીં રહે અને સ્ટેન્ડ પટ્ટી નમી જશે, બેસી જાય છે. આજકાલ સ્ટેન્ડ પટ્ટી ફૂલ માર્કેટમાં ચાલે છે. જોઈ શકો છો, મસ્ત બની ગઈ ને? હવે આપણે જેટલી લેન્થ જોઈએ છે એ પ્રમાણે રાખી અને એને કટિંગ કરી લઈએ. ખૂણાવાળો ભાગ જે છે ને ત્યાં થોડો રાઉન્ડ શેપ આવશે. રાઉન્ડ શેપ આપવો જરૂરી છે, તો લુક સારું લાગશે એનો. આપણી સ્ટેન્ડ પટ્ટી રેડી છે. જોઈ શકો છો તમે, સ્ટેન્ડ પટ્ટીનો લુક પરફેક્ટ બની છે ને? બહુ મસ્ત બની છે. આને સ્ટેન્ડ પટ્ટી બી કહેવાય, નહેરુ પટ્ટી બી કહેવાય. બધાના પોતપોતાના વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામથી બોલાવતા હોય છે. પાછળનો ભાગ એકદમ ઊભો છે, આગળનો ભાગ નમી ગયો છે. આ લેડીઝ માટે એકદમ પરફેક્ટ સ્ટેન્ડ પટ્ટી છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે નેક્સ્ટ વિડીયોમાં આને કઈ રીતે બેસાડવી ડ્રેસમાં એનો વિડીયો આવશે.